નમસ્કાર, જય માતાજી. આપ જોઈ રહ્યા છો આખી જે રેલિંગ આપણે એક સપ્તાહ પહેલાં જ આ બિલકુલ તૂટેલું હાલતમાં હતી અને પ્રાથમિક શાળાના બાળકો અહીંથી પસાર થતા હતા અને આપણે વિડીયો બનાવેલો અને દરેક પંચાયતથી માંડીને એન્જિનિયર સુધી આ વિડીયો મોકલવામાં આવેલો. એની એક સારી અસર એવી થઈ કે ત્રણ જ દિવસની અંદર આપ જોઈ રહ્યા છો આ સાઈડે અને આ સાઈડે જે તૂટી ગયેલી રેલિંગ તાત્કાલિક નવી ફિટ કરી દેવામાં આવી છે. એટલે જે એમને પણ આ રસ દાખવ્યો હોય એમનો અત્રે અમે આભારમાં વ્યક્ત કરીએ છીએ, કારણ કે આ બાળકોનું કામ હતું. અમે કીધું હતું કે આમાં કોઈ પણ પ્રકારની રાજનીતિ થવી જોઈએ નહીં. અને ખાસ કરીને અમારા તલાટી કમ મંત્રી શ્રી ભરતસિંહ ચૌહાણ સાહેબનો અમે ખાસ આભાર માનીએ છીએ કે એમને ખાસ રસ દાખવી અને દરેક જગ્યાએ એમને મોકલી અને આ તુરંત કામ થાય એવી અમને વ્યવસ્થા કરેલી. તો અત્રે દરેક વતી અમે હું દિલીપ ગઢવી આભાર વ્યક્ત કરું છું અને આવા ને આવા કોઈ પણ કાર્ય હોય તો મને મારો સંપર્ક કરે. આ વિસ્તારમાં કોઈ પણ આવું કોઈ કાર્ય હોય તો તુરંત અમે વિડીયો બનાવી અને જે તે વિભાગને અમે જાણ કરી અને એની ધારદાર રજૂઆત કરવામાં આવશે. જય માતાજી.